નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાના વીસમા હપ્તાને લઈ અને અત્યારે આપણને એક મહત્ત્વની અપડેટ મળી રહી છે, એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે આગામી વીસમો હપ્તો છે એ આ વખતે એટલે કે વીસમા હપ્તા વખતે લાખો ખેડૂતોને નથી મળવાનો. તો મિત્રો, નથી કેમ મળવાનો એનું હું આપને કારણ જણાવી દઉં કે જે ખેડૂત મિત્રો આ યોજનામાં પી એમ કિસાન યોજનામાં લાભ મેળવે છે એમાંથી ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે કુટુંબમાં પતિ પત્ની બંને આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. એટલા માટે સરકારશ્રીના ધ્યાનમાં આવ્યું છે કે પી એમ કિસાન યોજનામાં એક જ કુટુંબમાંથી પતિ પત્ની બંને આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, એટલા માટે આ વખતે સરકારશ્રી દ્વારા એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. એક પત્ર ગઈકાલે જે છે એ જાહેર કરવામાં આવ્યો છે અને એ પત્રની અંદર જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂત મિત્રો એક જ પરિવારમાંથી પતિ પત્ની બંને આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે એમાંથી કોઈ એક વ્યક્તિને, પતિ અથવા તો પત્નીને, બંનેમાંથી એક જણને આ યોજનામાંથી દૂર કરવામાં આવે અને એનું જે નોટિફિકેશન છે, એનો જે પત્ર છે એ ગઈકાલે મિત્રો જારી કરવામાં આવ્યો છે સરકારશ્રી દ્વારા. તો શું જણાવવામાં આવ્યું છે એ પત્રની અંદર એ હું તમને આગળ વિડીયોમાં વિગતવાર માહિતી આપું છું, તો વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાને લઈ અને આ જે પત્ર તમે જોઈ રહ્યા છો એ પત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આ પત્ર જે છે એ રાજસ્થાન સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. અને આ નોટિફિકેશનમાં આ પત્રની અંદર દરેક જે જિલ્લા ખેતીવાડી નોડલ અધિકારી સાહેબ છે એમને જણાવવામાં આવ્યું છે આ પત્રના માધ્યમથી. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે આ પત્ર છે એ પત્ર તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રિલીઝ કરવામાં આવ્યો છે, નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ જે પત્ર છે એ બહાર પાડવામાં આવ્યો છે. તો અહીંયા લખવામાં આવ્યું છે વિષયમાં કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત એક ही परिवार में एक से अधिक लाभ प्राप्त करने वाले संदिग्ध लाभार्थी के संबंध में। તો આ પત્રની અંદર વિષયમાં એવું લખવામાં આવ્યું છે, આ પત્ર એટલા માટે બહાર પાડવામાં આવ્યો છે કે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધી યોજના છે એ યોજનાની અંદર એક જ પરિવારમાંથી એકથી વધુ વ્યક્તિઓ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, એટલા માટે આ પત્ર જે છે એ બહાર પાડવામાં આવ્યો છે. અને આ પત્રની અંદર જણાવવામાં આવ્યું છે કે એક જ પરિવારમાંથી એક કરતાં વધુ વ્યક્તિઓ આ યોજનાનો લાભ મેળવી રહ્યા હોય તો એમનું જે તપાસ છે એ તપાસ કરી અને આ યોજનામાંથી બંનેમાંથી એક જણને બહાર કરવામાં આવે, પતિ પત્નીમાંથી બંનેમાંથી કોઈ એક જણને આ આ યોજનામાંથી બહાર કરવામાં આવે. તો અહીંયા વધુ લખવામાં આવ્યું છે વિગતવાર કે ઉપરોક્ત વિષય અંતર્ગત प्रारंभिक पत्र के क्रम में लेख है कि प्रधानमंत्री किसान सम्मान निधि योजना के दिशा निर्देश के तहत प्रत्येक भूमिधारक कृषक परिवार का केवल एक सदस्य लाभ प्राप्त कर करने के लिए पात्र है। તો અહીંયા જણાવવામાં આવ્યું છે કે પી એમ કિસાન જે યોજના છે એ યોજના અંતર્ગત એની જે દિશા નિર્દેશ છે એ અનુસાર જે પ્રત્યેક જે ખેડૂત જમીન ધારક છે એમનો જે પરિવાર છે એ પરિવારમાંથી કેવલ ને કેવલ માત્ર ને માત્ર એક જ સભ્યને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. પછી જણાવવામાં આવ્યું છે કે ભૂમિધારક કૃષક પરિવાર કો એક પરિવાર કે રૂપ में પરિભાષિત કિયા ગયા હૈ. જે ખેડૂત જમીન ધારક છે એમને જે પરિવાર છે એ એક પરિવારની ભાષામાં જે છે એ પરિભાષિત કરવામાં આવ્યા છે. જેમાં અહીંયા લખવામાં આવ્યું છે કે જિસમેં પતિ પત્ની ઓર નાબાલિક બચ્ચે શામિલ હૈ. જે ભૂમિધારક છે એમનો જે પરિવાર નક્કી કરવામાં આવ્યો છે એની અંદર પતિ પત્ની અને નાબાલિક જે બાળકો છે એમને સામેલ કરવામાં આવ્યા છે. પછી જણાવવામાં આવ્યું છે કે જિસકે પાસ સંબંધિત રાજ્ય કે ભૂમિ રેકોર્ડ કે અનુસાર કૃષિ યોગ્ય ભૂમિ હે, કે જે આ પરિવાર છે પતિ પત્ની અને બાળકો કે જેમને એમના રાજ્યની અંદર એમને ખેડવા લાયક જમીન છે એવા જે ખેડૂત મિત્રો છે એમને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે અને કુટુંબમાં એક જ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. પછી જણાવવામાં આવ્યું છે કે ભારત સરકાર દ્વારા હાલ હી મેં public distribution system P D S data का विश्लेषण किया, जिसमें ऐसे मामले सामने आए जिसमें पति पत्नी जिसमें पति और पत्नी दोनों को पी एम किसान योजना का लाभ प्राप्त करने का संदेह है।
તો મિત્રો, અહીંયા જણાવવામાં આવ્યું છે કે ભારત સરકાર દ્વારા હાલમાં જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડના ડેટા મેન્શન કર કરવામાં આવ્યા હતા અને એ ડેટા મેન્શન કરતાં એમને જાણવા મળ્યું છે, માલુમ થયું છે કે આ જે પી એમ કિસાન યોજના છે એ યોજનાની અંદર પતિ અને પત્ની બંને જણ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. તો ત્યાં એના પછી જણાવવામાં આવ્યું છે કે અંત एक ही परिवार के संदिग्ध लाभार्थी की जिलेवार सूची एवं भारत सरकार से प्राप्त नवीन एस ओ पी संलग्न कर लेख है कि इन सभी संदिग्ध लाभार्थियों का भौतिक सत्यापन नवीन एस ओ पी को ध्यान में रखते हुए कराए एवं परिवार के दोनों संदिग्ध लाभार्थियों को family member already receive benefit का कारण अंकित कर अपात्र इनएलिजिबल करे। इससे योजना के दिशा निर्देशों का सख्ती से पालन सुनिश्चित करने में मदद मिलेगी। તો અહીંયા જણાવવામાં આવ્યું છે કે અંતે આવા જે પરિવારો છે કે એક જ પરિવારમાંથી બે જણા આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, તો એમના માટે જિલ્લાવાર સૂચિ એ ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે, નવી એસઓપી જાહેર કરવામાં આવી છે અને એ એસઓપીની અંદર બધા જે સંદિગ્ધ લાભાર્થીઓ છે, જે આ યોજનાને પાત્ર નથી એવા જે લાભાર્થીઓ છે એમની જે ભૌતિક સત્યાપન નવીન એસઓપી કો ધ્યાન મેં રખતે હુએ, એટલે કે એમની જે તપાસ છે એ તપાસ આ જે નવી જે પત્ર જાહેર કરવામાં આવ્યો છે એ પત્રને અનુસંધાને એમનું જે તપાસ કરવામાં આવે અને તપાસ કરતાં આવા જો પરિવારો એક કુટુંબમાંથી પતિ પત્ની બંને જણ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે તો બંનેમાંથી કોઈ એક વ્યક્તિને આ યોજનામાંથી બહાર કરવામાં આવે અને કોઈ પણ જેમનું પણ આ પી એમ કિસાન યોજનાનો લાભ બંધ કરવામાં આવે એમનું જે પી એમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર એવું કારણ જણાવવામાં આવે કે family member already receive benefit. આ યોજનામાં જે પી એમ કિસાન યોજનામાં યોજના છે એની અંદર ઓલરેડી તમારા કુટુંબમાંથી એક વ્યક્તિ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે એવું અહીંયા જણાવવામાં આવે. એટલે તમે જોઈ શકો છો કે અહીંયા જણાવવામાં આવ્યું છે કે family member already receive benefit. પછી મિત્રો આગળ વધુમાં જણાવવામાં આવ્યું છે કે साथ ही दिनांक इकतीस पाँच दो हज़ार पच्चीस तक सत्यापन का कार्य पूर्ण कराए, जिससे आगामी बीसवीं किस्त का लाभ सभी पात्र किसानों को समय पर मिल सके। તો મિત્રો વધુમાં જણાવવામાં આવ્યું છે કે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી આનું જે સત્યાપન છે એટલે કે જે તપાસ છે એ તપાસ પૂર્ણ કરવામાં આવે અને પૂર્ણ કરવામાં આવે જેના કારણે આગળનો જે વીસમો હપ્તો છે એ વીસમો હપ્તો બધા ખેડૂતોને, જે પાત્ર ખેડૂતો છે એ પાત્ર ખેડૂતોને સમય પર એમને મળી શકે. એટલા માટે મિત્રો જે આ યોજનાની અંદર પતિ પત્ની બંને જણ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, જેમાંથી એક જણને દૂર કરવામાં આવે, એની તપાસ કરવામાં આવે અને તપાસ જે છે એ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી પૂર્ણ કરવામાં આવે એવું જણાવવામાં આવ્યું છે. તો આજે મિત્રો આપણે જે આ વિડીયો બનાવી રહ્યા છે એ વિડીયો એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ બનાવી રહ્યા છે. તો આજે મિત્રો આ પત્રની જે લાસ્ટ તારીખ છે એ પૂર્ણ થઈ છે. તો અહીંયા મિત્રો વીસમા હપ્તાની તારીખ જે છે એ હજુ સુધી અહીંયા કંઈ ક્યાંય પણ મેન્શન કરવામાં નથી આવી, જણાવવામાં નથી આવ્યું સરકારશ્રી દ્વારા. પણ આજે છેલ્લી તારીખ એકત્રીસ છે, એટલે બની શકે કે હવે જૂન મહિનો જે આવી રહ્યો છે, જૂન મહિનો આવતીકાલે ચાલુ થઈ રહ્યો છે, તો જૂન મહિનાની અંદર જે પ્રથમ અઠવાડિયું છે એમાં અથવા તો લાસ્ટ અઠવાડિયામાં પી એમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મળે એવી શક્યતા અને સંભાવના અહીંયા આપણને આ પત્ર જે છે એ જોતાં આપણને જણાઈ રહ્યું છે. કારણ કે આ પત્રની અંદર એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી જે આ કાર્ય છે એ પૂર્ણ કરવામાં સરકારે, રાજસ્થાન સરકારે આદેશ કરેલો છે. એટલે બની શકે કે હવે આવતીકાલથી જે જૂન મહિનો બેસી રહ્યો છે તો જૂન મહિનાની અંદર પ્રથમ અઠવાડિયામાં અથવા તો લાસ્ટ અઠવાડિયામાં પી એમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે એ રિલીઝ થાય તેવી શક્યતા આપણને જાણવા જોવા મળી રહી છે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.